મારી પાસે એક પુસ્તક આવ્યું છે. એ પુસ્તકનું નામ છે ગાંધીજીને અપાયેલા માનપત્રો. આ પુસ્તક આપ જોઈ શકો છો. આ પુસ્તક છે એ ડોક્ટર મહેબૂબ દેસાઈ એના લેખક છે અને ખૂબ દળદાર પુસ્તક છે. ગાંધીજીને જુદી જુદી જગ્યાઓથી જુદી જુદી રીતે અપાયેલા જે માનપત્રો છે અથવા તો સન્માનપત્રો છે એ આની અંદર સંગ્રહિત કરવામાં આવ્યા છે. તો ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફરે છે અને પછી ભારતમાં આવ્યા પછી જે ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ ફરે છે, ભારતમાં જુદી જુદી જગ્યાએ ફરે છે, તો એ સમય દરમિયાન ગાંધીજીને જે માનપત્રો અથવા તો સન્માનપત્રો આપવામાં આવ્યા છે એ સન્માનપત્રો આની અંદર સંગ્રહિત કરવામાં આવ્યા છે. લગભગ એમ કહી શકાય કે 1915થી માંડીને 1947 સુધીના જે મોટાભાગના માનપત્રો આપવામાં આવ્યા છે, સન્માનપત્રો આપવામાં આવ્યા છે, એમાંથી ઘણા ખરા સન્માનપત્રો છે એ આની અંદર સંગ્રહિત થયા છે અને એના આધારે આપણે ગાંધીજીને મૂલવી શકીએ છીએ અથવા તો જોઈ શકીએ છીએ કે ગાંધીજીનું માન સન્માન કેટલું હતું, ગાંધીજીને લોકો કેટલા બધા ચાહતા હતા, ગાંધીજીનો પ્રેમ અથવા તો ગાંધીજીનો ભાવ છે એ સર્વ રીતે વ્યાપક કઈ રીતે હતો, ગાંધી વિચાર છે એ સર્વજનોમાં કઈ રીતે વ્યાપક હતો. તો એ બધું છે આ પત્રોના આધારે અથવા તો સન્માનપત્રો છે કે માનપત્રો છે એના આધારે આપણે જાણી શકીએ છીએ. તો આ પુસ્તક છે એ પુસ્તકના લેખક છે એ ડોક્ટર મહેમૂદ દેસાઈ છે. ગુજરાતના ખૂબ સારા એવા ઇતિહાસકાર છે અને અભ્યાસી છે, ગાંધી અભ્યાસી છે. ગાંધી વિશે ખાસું એવી એમને મહેનત કરીને આ પ્રકારનું પુસ્તક છે એ તૈયાર કર્યું છે. ગાંધીજીની 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી હતી ત્યારે એ નિમિત્તે આ પુસ્તક છે એ પ્રગટ કરવામાં આવ્યું છે. આ પુસ્તકની અંદર આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એનો સંદેશ પણ લખી આપ્યો છે અને આ પુસ્તકમાં લગભગ 69 જેટલા માનપત્રો છે એ સંગ્રહિત કરવામાં આવ્યા છે અને એને આ રીતે પ્રકાશિત કરવામાં આવ્યા છે. જુદી જુદી જગ્યાએ ભારતના ઘણી બધી જગ્યાઓથી એમને માનપત્રો કે સન્માનપત્રો આપવામાં આવેલા ગાંધીજીને, અને એ બધા સન્માનપત્રો છે એ અહીંયા આગળ સંગ્રહિત થયા છે અને પ્રકાશિત થયા છે. ગાંધીજીના સન્માન અર્થે એમને અનેક માનપત્રો આપવામાં આવ્યા છે, સન્માનપત્રો આપવામાં આવ્યા છે. અને જે મેં પહેલા કીધું એમ કે ડોક્ટર મહેબૂબ દેસાઈએ આ ઘણા બધા માનપત્રો છે એને સંગ્રહિત કર્યા છે અને પ્રકાશિત કર્યા છે. ખૂબ સરસ એવો ગ્રંથ લખ્યો છે અને એના સાથે સાથે એને સંદર્ભિત સામગ્રી પણ રજૂ કરી છે. એની સાથે સંકળાયેલી માહિતી છે એમણે અહીંયા રજૂ કરી છે. તો ખૂબ સારો એવો ગ્રંથ છે અને એમાં આ બધા માનપત્રો સંગ્રહાયેલા છે. આપ પણ જોઈ શકો છો. એમાં લગભગ 69 જેટલા માનપત્રો છે અહીંયા આગળ પ્રકાશિત કરવામાં આવ્યા છે. અહીંયા હું તમારી સમક્ષ આ એના અનુક્રમણિકા પણ મૂકી રહ્યો છું અને એની સાથે સાથે એમણે પુસ્તકની પાછળ એક પરિશિષ્ટ પણ આપ્યું છે અને એ પરિશિષ્ટ પણ અહીંયા આગળ તમારી સામે હું મૂકી રહ્યો છું. એ પરિશિષ્ટના આધારે આપ જોઈ શકો છો કે એ જે તે માનપત્ર છે એ ગાંધીજીને ક્યારે આપવામાં આવ્યું છે, કોના દ્વારા આપવામાં આવ્યું છે અને કયા ગામે આપવામાં આવ્યું છે, એની માહિતી પણ આપણને આ પરિશિષ્ટની અંદર મળી રહે છે. તો આ રીતે પરિશિષ્ટ જોતા પણ આપણને ગાંધીજીના જે આ માનપત્રો અથવા તો સન્માનપત્રો છે એ ક્યાંથી, કઈ રીતે અને કે કોના દ્વારા આપવામાં આવ્યા છે એની માહિતી આપણને વિશેષ રીતે મળી શકે એમ છે. ગાંધીજીને અપાયેલા કેટલાક માનપત્રો એટલે કે સન્માનપત્રો એની વિગતો જોઈએ તો એના નમૂના અહીંયા આગળ આપ જોઈ શકો છો, જેની અંદર મથાળે મહાત્મા એવું બિરુદ આપીને અથવા તો મહાત્મા એવું સંબોધન કરીને પછી મહાત્મા ગાંધીજીનું નામ લખવામાં આવ્યું છે અને પછી જે સન્માનપત્ર છે અથવા તો માનપત્ર છે એની વિગતો દર્શાવવામાં આવી છે. તો આવા કેટલાક આપણે નમૂના જોઈએ, જેમાં જનતા જિલ્લા હજારીબાગનું માનપત્ર, સ્વામી સદાનંદજીએ સિંગાપોરથી આપેલ જન્મદિવસની શુભેચ્છા, મેઢ રાજપૂત સભા સહરાનપુરનું માનપત્ર, દેશ હિતકારક મંડળી શાહપુરનું માનપત્ર, ગુજરાતી વાંચનાલય સંસ્થા અલીબાગનું માનપત્ર, નિમાડ જિલ્લા નિવાસીનું માનપત્ર, શ્રી ગાંધી વિદ્યાલય હાજીપુરનું માનપત્ર, ભરૂચ જિલ્લા લોકલ બોર્ડનું માનપત્ર, હરદ્વાર યુનિયન મ્યુનિસિપલ બોર્ડનું માનપત્ર, હિન્દી સાહિત્ય સભા સીતાપુરનું માનપત્ર, જિલ્લા કોંગ્રેસ કમિટી પૂર્ણિયાનું માનપત્ર, શ્રી હિન્દી મહાસભા શહેર સમિતિ માંગરોળનું માનપત્ર, કૃષક અને રૈયત સભા કુમિલાનું માનપત્ર, ઇજિપ્તવાસી ભારતીયોનું માનપત્ર, હિન્દુ સભા પૂર્ણિયાનું માનપત્ર, યુવક સંઘ ગોરખપુરનું માનપત્ર, ઝાંસી મ્યુનિસિપલ બોર્ડનું માનપત્ર, નેગાપટ્ટમ નિવાસીઓનું માનપત્ર, કમિશનર મ્યુનિસિપાલિટી હજારીબાગનું માનપત્ર, મિતારા શ્રીલંકા શહેરનું માનપત્ર, મુંબઈ શહેર મ્યુનિસિપલનું માનપત્ર અને મહોબા નિવાસીઓનું માનપત્ર. આવા તો અનેક માનપત્રો આપણે જોઈ શકીએ છીએ, જેમાં ગાંધીજીના નામની આગળ મહાત્મા એવું સંબોધન કરવામાં આવ્યું છે. 1915 પછી ગાંધીજી ભારતમાં આવ્યા અને એ પછી એમને જે માનપત્રો, સન્માનપત્રો આપવામાં આવ્યા, એવા ઘણા બધા જે આ માનપત્રો કે સન્માનપત્રો છે એમાં ગાંધીજીને મહાત્માનું બિરુદ આપવામાં આવ્યું છે અને એમને મહાત્મા તરીકે સંબોધિત કરવામાં આવ્યા છે. ગાંધીજીને મહાત્માનું બિરુદ આપ્યું એના વિશે અનેકવાર ચર્ચાઓ થઈ છે, અનેકવાર પ્રશ્નો ઉપસ્થિત થયા છે, ઘણા લોકોએ એના વિશે વાદ વિવાદો ઊભા કરેલા છે. ગાંધીજીને એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધીને મહાત્મા એવું બિરુદ કોણે આપ્યું અથવા તો ગાંધીજીને મહાત્મા એવું સંબોધન સૌ પહેલા કોણે કર્યું એના વિશેના અનેક મત મતાંતરો અને મતભેદો આપણને જોવા મળે છે. તો આજે મારે વાત કરવી છે એ મહાત્મા વિશે, એટલે કે ગાંધીજીને મહાત્મા બિરુદ કોણે આપ્યું એના વિશે વાત કરવી છે. આમ તો ઘણા બધા મત મતાંતરો છે, ઘણા મતભેદો છે કે મહાત્મા બિરુદ છે એ રવિન્દ્રનાથ ટાગોરે સૌ પહેલા આપ્યું એવું ઘણા કહે છે. તો કેટલાકનું કહેવું એવું પણ છે કે ગોંડલવાસીઓએ ગાંધીજીને મહાત્માનું બિરુદ આપ્યું છે. તો ગાંધીજી માટે થઈને, એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધી માટે થઈને મહાત્મા એવું બિરુદ એટલે કે એવું સન્માન એક સૌ પહેલા કોણે કર્યું અથવા તો એવું સંબોધન સૌ પહેલા કોણે કર્યું એના વિશે વાત કરવી છે. તો એના પહેલા આપણે થોડીક પૂર્વ ભૂમિકા એની માટે જાણવી પડે કે મહાત્મા ગાંધી છે એ દક્ષિણ આફ્રિકામાં ગયા હતા અને દક્ષિણ આફ્રિકામાં ગયા ત્યારે એમની ઉંમર લગભગ 24 વર્ષની આસપાસ હતી. એટલે કે એ 1893માં દક્ષિણ આફ્રિકામાં ગયા અને ત્યાર પછી એઓ દક્ષિણ આફ્રિકાથી 1915માં ભારત પરત ફરે છે. એટલે કે એ ગયા ત્યારે એમની ઉંમર છે એ 24 વર્ષની હતી અને જ્યારે ભારત પરત ફરે છે ત્યારે લગભગ એટલે કે 21-22 વર્ષે એ ભારત પરત ફરે છે દક્ષિણ આફ્રિકાથી, ત્યારે એમની ઉંમર છે એ 45 વર્ષની આજુબાજુ હતી. એટલે આ ઉંમરની આસપાસ આપણે જોઈ શકીએ કે 45 વર્ષની જો મહાત્મા ગાંધીજીની ઉંમર હોય તો એ સમયે આપણે એમ કહીએ છીએ કે સૌ પહેલા રવિન્દ્રનાથ ટાગોરે મહાત્મા એવું બિરુદ આપ્યું છે અથવા તો એવું સંબોધન કર્યું છે. એટલે કે ગાંધીજી જ્યારે ભારત પરત ફર્યા ત્યારે એમની ઉંમર 45 વર્ષની આસપાસ હતી. તો આટલી નાની વયે સ્વાભાવિક છે કે આપણને એવું લાગે કે રવિન્દ્રનાથ ટાગોર જેવી મહાન વ્યક્તિઓ, મોટી હસ્તી એ 45 વર્ષના વ્યક્તિને આ રીતે મહાત્માનું એવું સંબોધન કરે અથવા તો બિરુદ આપે એ આપણને સ્વાભાવિક ગળે ઉતરે એવી વાત નથી. એટલે એક તર્ક એ જ થઈ જાય છે કે કદાચ મહાત્મા એવું બિરુદ અથવા તો સંબોધન એ રવિન્દ્રનાથ ટાગોરે ન જ આપ્યું હોય. હવે આપણે જો મહાત્મા ગાંધીજીની પૂર્વ ભૂમિકા જોઈએ તો એ દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફરે છે એ સમયે 9 જાન્યુઆરી 1915ના રોજ એવો દક્ષિણ આફ્રિકાથી મુંબઈના એપોલો એ બંદર ઉપર એ ઉતરે છે લગભગ સવારે 7:30 વાગ્યાની આસપાસ. અને ત્યારે મુંબઈની અંદર ઘણા બધા કાર્યકરો એ એકત્રિત થાય છે અને ત્યાં આગળ ગાંધીજીનું એ ઉષ્માભર્યું સ્વાગત કરે છે. ત્યાર પછી ગાંધીજી છે એ ભારતમાં એ વિચારે છે કે રાજકારણમાં સક્રિય થતા પહેલા મારે ભારત ભ્રમણ કરવું છે અને ભારતની પરિસ્થિતિ વિશે, એની સ્થિતિ વિશે જાણવું છે. ગાંધીજી જે વખતે દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આવ્યા ત્યારે ભારતની પરિસ્થિતિ છે એ અત્યંત દયનીય હતી અને ખૂબ જ મુશ્કેલભરી સમયમાંથી ભારત દેશ છે એ પસાર થઈ રહ્યો હતો. એટલે ગાંધીજીને આ બધું ખ્યાલ લેવો હતો, બધા ભારતની પરિસ્થિતિ વિશે જાણવું હતું. એટલે એમને પહેલા એવું નક્કી કર્યું કે મારે ભારત ભ્રમણ કરવું છે અને દેશની પરિસ્થિતિનો તાગ મેળવવો છે. એટલે રાજકારણમાં સક્રિય થતા પહેલા ગાંધીજીએ આવું નક્કી કર્યું હતું અને એટલા માટે થઈને મુંબઈથી ગાંધીજી છે એ ટ્રેન મારફતે કાઠિયાવાડ આવવા માટે નીકળે છે અને સૌ પહેલા એ રાજકોટ ના સ્ટેશને આવે છે અને ત્યાર પછી એ ગુજરાતમાં જુદા જુદા જગ્યાએ ટ્રેન મારફતે જાય છે. ત્યાં દરેક જગ્યાએ જ્યાં ટ્રેન ઊભી રહે છે ત્યાં આગળ ગાંધીજીની આગતા સ્વાગતા કરવામાં આવે છે, એમનું સન્માન કરવામાં આવે છે, એમને હારતોરાઓ પહેરાવવામાં આવે છે, માનપત્રો આપવામાં આવે છે. તો આવી ઘણી બધી પ્રક્રિયાઓ છે ગાંધીજીનું સૌરાષ્ટ્ર દર્શન વખતે અથવા તો સૌરાષ્ટ્ર યાત્રા વખતે થાય છે. આપની સમક્ષ એક આધાર રજૂ કરું છું, એને આધાર ગણીએ કે પુરાવો ગણીએ, અને એ છે એ રાજકોટની પ્રજાનું માનપત્ર. ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકાથી ભારતમાં આવ્યા અને ભારતમાં આવ્યા પછી એ જ્યારે રાજકોટમાં આવે છે, એટલે કે 17/1/1915ના દિવસે એ રાજકોટમાં આવે છે અને રાજકોટમાં એ સમયે ગાંધીજીના સન્માન માટે થઈને એક સભા ભરવામાં આવે છે અને એ સભામાં ગાંધીજીને માનપત્ર અથવા તો સન્માનપત્ર આપવામાં આવે છે. રાજકોટના અગ્રગણ્ય એવા 34 નગરજનોની હાજરીમાં આ માનપત્ર આપવામાં આવે છે અને એ માનપત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આ 34 નગરજનો છે એમના નામ પણ આપેલા છે. આ માનપત્રની અંદર જે 34 નગરજનો છે એમના નામ છે, એમાં એક મહત્વનું નામ છે એ છે એ બેજનજી મેરવાનજી ડમરી, જે એ સમયે રાજકોટના દીવાન હતા, એટલે કે રાજકોટ રાજ્યના દીવાન હતા. એમનું નામ અહીંયા આગળ છે અને એમના અધ્યક્ષ પદે એમ કહેવાય છે કે આ માનપત્ર આપવામાં આવ્યું છે. બીજું એક મહત્વનું નામ છે એ ગાંધીજીના સહાધ્યાયી મિત્ર અને એ સમયના રાજકોટના ખૂબ જાણીતા વકીલ એવા દલપતરાય ભગવાનજી શુક્લ, આ પણ એ હાજર હતા અને આ માનપત્રની અંદર એમનું નામ પણ છે અને એમની હાજરીમાં ગાંધીજીને આ માનપત્ર આપવામાં આવ્યું છે. એટલે કે 17/1/1915ના રોજ આ બધા 34 નગરજનો છે એમની હાજરીમાં ગાંધીજીને આ રીતે સન્માનપત્ર એટલે કે આ માનપત્ર આપવામાં આવ્યું છે. અને આ માનપત્રની અંદર આપણે આખું માનપત્ર વાંચીએ છીએ, આ તમારી સમક્ષ પણ હું મૂકી રહ્યો છું અને આપ પણ જોઈ શકો છો. આ માનપત્રની અંદર જોશો તો તમને ક્યાંય પણ ગાંધીજીના નામની સાથે અથવા તો આખા માનપત્રમાં મહાત્મા એવા શબ્દનો પ્રયોગ થયો નથી અથવા તો એનો ઉલ્લેખ થયો નથી. એટલે કે 17/1/1915માં જ્યારે રાજકોટમાં આ રીતે સભા ભરાય અને એમાં ગાંધીજીને માનપત્ર આપવામાં આવ્યું, એમાં ક્યાંય પણ ગાંધીજી માટે મહાત્મા એવો શબ્દ પ્રયોગ થયો નથી. મહાત્મા એવો શબ્દ પ્રયોગ છે એ રાજકોટ પછી 4 દિવસ બાદ એટલે કે 21/1/1915ના રોજ જ્યારે જેતપુરમાં સભા ભરાય છે અને જેતપુરના નગરજનો દ્વારા ગાંધીજીને માનપત્ર આપવામાં આવે છે 21/1/1915ના રોજ. અને આ માનપત્રની અંદર સૌ પહેલા જેતપુરના નગરજનો દ્વારા મહાત્મા ગાંધીજી માટે એટલે કે મોહનદાસ કરમચંદ ગાંધી માટે મહાત્મા એવો શબ્દ પ્રયોગ થાય છે. એટલે ગાંધીજીને સૌ પહેલા મહાત્મા કહેનાર હોય તો એ જેતપુરવાસીઓ છે એમ કહી શકાય. ગાંધીજી જ્યારે ભારત પરત ફર્યા ત્યારે એમને પછી કાઠિયાવાડ પ્રવાસ કરવાનું વિચાર્યું હતું અને એ દરમિયાન એમને સૌ પહેલા રાજકોટમાં આવ્યા અને રાજકોટ પછી 21 જાન્યુઆરી 1915ના રોજ જેતપુરમાં રોકાયા અને ત્યાર પછી 24 જાન્યુઆરી 1915ના રોજ તેઓ ગોંડલમાં રોકાયા હતા. હવે આ બંને જગ્યાએ એમને માનપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. એટલે કે 21/1/1915ના રોજ તેઓએ જેતપુરમાં એમને સન્માન કરવામાં આવ્યું હતું અને માનપત્ર આપવામાં આવ્યું હતું. અને એ સમયે જે માનપત્ર આપવામાં આવ્યું હતું તેમાં ગાંધીજીના નામની સામે મહાત્મા એવો શબ્દ લખવામાં આવ્યો હતો અને એક માનપત્ર છે, એવું સન્માનપત્ર છે એ તૈયાર કરવામાં આવ્યું હતું અને એ ગાંધીજીને આપવામાં આવ્યું હતું. ત્યાર પછી તેઓ 24/1/1915ના રોજ ગોંડલની અંદર રોકાયા હતા અને ત્યાં આગળ ગોંડલની પ્રજાએ એમને સન્માનપત્ર આપ્યું હતું અને ત્યાં ગોંડલમાં પણ મહાત્મા એવું બિરુદ એના સન્માનપત્રની અંદર, એટલે કે એના માનપત્રની અંદર લખવામાં આવ્યું હતું. એટલે આ બંને પત્રોને જોઈ શકીએ તો આપણને એ ખ્યાલ આવશે કે 21/1/1915ના રોજ જેતપુરમાં એટલે સભા ભરાઈ હતી અને ત્યાં આગળ ગાંધીજીએ સભાને સંબોધિત કરી હતી અને એ સમયે એમને ગાંધીજીને માનપત્ર આપવામાં આવ્યું હતું. એ માનપત્રની અંદર મહાત્મા શબ્દ એવું સંબોધિત કરવામાં આવેલો છે ગાંધીજી માટે થઈને. 21/1/1915ના રોજ ગાંધીજી જેતપુરમાં આવ્યા અને ત્યાં આગળ જેતપુરમાં ગાંધીજીનો ઉતારો દેવચંદભાઈ પારીખ એમના ત્યાં હતો અને ત્યાં આગળ એમનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. ગાંધીજીને માનપત્ર આપીને એમને સત્કારવામાં આવ્યા હતા. ગાંધીજીને જે માનપત્ર આપવામાં આવ્યું એની અંદર જેતપુરના લગભગ 49 નગરજનોની સહી સાથેનું માનપત્ર આપવામાં આવ્યું હતું અને એ માનપત્રના મથાળે લખવામાં આવ્યું હતું કે શ્રીમાન Mahatma Mohandas Karamchand Gandhi, barrister at law, આવું મથાળે લખવામાં આવ્યું હતું. એમાં સૌ પહેલા જે મથાળું લખવામાં આવ્યું હતું ત્યાં શ્રીમાન અને પછી તરત મહાત્મા એવો શબ્દ લખવામાં આવ્યો છે. જેતપુરમાં આપવામાં આવેલ માનપત્ર એનો નમૂનો અહીંયા આગળ છે, આપ જોઈ શકો છો. એના મથાળે જે લખ્યું છે એ પણ આપ જોઈ શકો છો અને મથાળાના ભાગમાં શ્રીમાન પછી મહાત્મા શબ્દ એવું લખવામાં આવ્યું છે અને Mohandas Karamchand Gandhi barrister at law આ રીતે મથાળું બાંધવામાં આવ્યું છે, એ પણ આપ અહીં આગળ જોઈ શકો છો. અને પછી છે એ પત્ર છે એની શરૂઆત કરવામાં આવી છે અને લખવામાં આવ્યું છે. અને છેલ્લે તમે જોઈ શકો છો કે આમાં છેલ્લે જે જેતપુર છે એ જેતપુરના લગભગ 49 જેટલા નગરજનોની સહીઓ છે અથવા તો એમના નામો છે અને એ નામ સાથેનું આ સન્માનપત્ર એટલે કે માનપત્ર છે એ ગાંધીજીને અર્પણ કરવામાં આવ્યું હતું. જેતપુર પછી 24/1/1915ના રોજ ગાંધીજી છે એ ગોંડલની મુલાકાત લે છે. અહીંયા પણ ગાંધીજીને સત્કારવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ગાંધીજીને માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તો 24 તારીખના રોજ ગોંડલમાં નગરજનો દ્વારા ગાંધીજીને આ રીતે જે એક માનપત્ર આપવામાં આવ્યું હતું એ માનપત્રમાં પણ મહાત્મા એવો શબ્દ છે એ લખવામાં આવ્યો હતો, એટલે કે મહાત્માના બિરુદથી એમને સંબોધિત કરવામાં આવ્યા હતા. એટલે એ ઉપરથી કહી શકાય કે સૌ પહેલા જેતપુરમાં એ ગાંધીજી માટે થઈને મહાત્મા શબ્દ એ પ્રયોજાયો હોય અને ત્યાર પછી ગોંડલમાં એ આ રીતે મહાત્મા શબ્દ છે એ પ્રયોજાયો હશે. આ જે ફોટોગ્રાફ્સ આપ જોઈ રહ્યા છો એની બાજુમાં જે વિગત છે તે ગોંડલમાં અપાયેલ માનપત્ર સમયની છે અને તેમાં જે તારીખ બતાવી છે તે 27/1/1915ની દર્શાવી છે. અહીં લખ્યું છે કે ગાંધીજીને મહાત્માનું બિરુદ ગોંડલ રાજ્યના રાજવૈદ શ્રી જીવરામ કાલિદાસ શાસ્ત્રીએ આપ્યું છે.
જેતપુર પછી 3 દિવસ બાદ ગાંધીજી છે એ ગોંડલ જાય છે. એટલે કે 24/1/1915ના રોજ ગાંધીજી છે જેતપુરથી ગોંડલ જાય છે અને ગોંડલમાં 24/1/1915ના રોજ સભા ભરવામાં આવે છે અને ત્યાં આગળ ગાંધીજીને સન્માન અર્થે આ માનપત્ર આપવામાં આવે છે, એટલે કે સન્માનપત્ર આપવામાં આવે છે. અને ત્યાં આગળ એ ગાંધીજીને જે સન્માનપત્ર આપવામાં આવે છે એમાં પણ મહાત્મા એવો શબ્દ પ્રયોગ થયો છે. પણ આપણે એમ કહી શકીએ કે એના પહેલા જ્યારે 21/1/1915ના રોજ જેતપુરમાં સભા ભરાય અને ત્યાં આગળ માનપત્ર આપવામાં આવ્યું, એટલે સૌ પહેલા જેતપુરના લોકોએ, જેતપુરના નગરજનોએ એ ગાંધીજી માટે મહાત્મા એવો શબ્દ પ્રયોગ કર્યો છે એમ કહી શકાય. આ 21/1/1915 પછીના જે આપણે મોટાભાગના પત્રો જોઈએ છે તો એ બધા પત્રોમાં મોટા ભાગે ગાંધીજીના નામ આગળ મહાત્મા એવું સંબોધન કરવામાં આવ્યું છે. એટલે કે પછીથી જે માનપત્રો આપવામાં આવ્યા છે અથવા તો સન્માનપત્રો આપવામાં આવ્યા છે એ બધા પત્રોમાં મથાળે મહાત્મા એવો સંબોધન કરીને એ પત્રો લખવામાં આવેલા છે. પછી એમની પાછળ એમનું નામ હોય, મોહનદાસ કરમચંદ ગાંધી અથવા તો શ્રીયુત મહાત્મા ગાંધી અથવા તો પરમ પૂજ્ય મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી, આ રીતે અનેક મથાળાઓ એ લખીને એ પત્રો લખવામાં આવેલા છે, સન્માન પત્રો લખવામાં આવ્યા છે અને આ રીતે એમને સન્માનિત કરવામાં આવેલા છે. આ બધા આધાર પુરાવાના આધારે આપણે ચોક્કસ એટલું કહી શકીએ કે મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે પૂજ્ય બાપુ ગાંધીજી માટે થઈને મહાત્મા એવો શબ્દ પ્રયોગ એ સૌ પહેલા જેતપુરના નગરજનો દ્વારા કરવામાં આવ્યો છે. એ નિશંક બાબત છે. ગોંડલ અથવા રાજકોટ કે રવિન્દ્રનાથ ટાગોર એમના દ્વારા સૌ પહેલા મહાત્મા શબ્દ પ્રયોગ થયો નથી. એટલે કે ગાંધીજી માટે થઈને મહાત્મા એવો શબ્દ પ્રયોગ અથવા તો સંબોધન જેને કહીએ છીએ અથવા તો મહાત્મા બિરુદ આપવાનું જે શ્રેય છે એ જેતપુરના નગરજનોને જાય છે. આભાર.